અહીંયા ઉપસ્થિત આપણા ઉત્તર ગુજરાતની નિનાથ મહારાજની જે મેન ગાદી બાલોસણાથી બાબુરામ મહારાજ, અહીંયા આપણા ધર્મ ધુરંધર એવા પરથીરામ બાપુ, ગિરધારીરામ મહારાજ, અમૃતરામ મહારાજ અને આપણા તારાબા, આપણી સભાનો જે સંચાલન કરી રહ્યા છે ભાઈ શ્રી ભીમજીરામ મહારાજ, અહીંયા બાબુરામ મહારાજ અને સમસ્ત સંતગણ આજના મંચાસીન, અમારા સામને બેઠેલા બધા ધર્મપ્રેમી સજ્જનો, માતાઓ અને બહેનો, હકીકતમાં આપણે મહાપુરુષે અનેક પ્રકારના એમણે શબ્દો મેં જીવને જગાડવાની પ્રયત્ન ચેષ્ટાઓ કરી છે, જીવને દિશા આપી છે અને શબ્દોની રચના કરી છે, પદોની રચના કરી છે. એ વાણી મહાપુરુષોની બે પ્રકારની છે, ગદ્ય અને પદ્ય મેં, એક ભાષા અને એક ભાષાંતર. આજે મહાપુરુષોના શબ્દો છે, જે ભજન પદ રચ્યા છે, કાવ્ય, છંદ, દુહા, એ ભાષા છે અને એનો જે સરળાર્થ છે, એનો જે વિવેચન છે, એ ભાષાંતર છે. એને મહાપુરુષે બધી શબ્દોને સૂત્રબદ્ધ કર્યા. આપણા ચારે વેદોના જે મંત્રો છે એ સૂત્રબદ્ધ છે, એને લઘુ ગુરુનો સૂત્ર છે. એમાં વેદામાં એક લઘુ અને ગુરુ બે પ્રકારના સૂત્રો છે. લઘુ અને ગુરુ, લઘુ એટલે પ્રસન્ન કરનાર, ગુરુ એટલે ઉત્તર દેનાર. આ મહાપુરુષોની જે ભજન પદો છે એ જેવા છે. ભલે એમણે જે ગામઠી ભાષામાં, સરળ ભાષામાં પદો રચ્યા, એમાં અર્થ અને તથ્ય ખૂબ સારો છે. આપણે વિચારીએ તો એમાં હર જીવને બોધ આપ્યો છે. હવે આપણે એમ કહીએ કે આ મહાપુરુષોને પદોની રચના કરવાનો શું જરૂર હતી, એમ એ કહી દેવા જેવો હતો. આવી આ બધી રચના કરવાનો શું જરૂર? રચના કરવાનો જરૂરી હતો કે જે આપણી માળા હોય છે, 108 મણકા હોય, એ સૂત્ર મેં પરોવલી હોય, કોઈ ધાગે મેં પરવાયેલી હોય, તો એ 100 વર્ષ સુધી પડી હોય ને તો એક મણકો ખોવાય નહીં. પણ જો મણકો ધાગે મેં પરવાયેલો ન હોય તો ધીરે ધીરે ખોવાતા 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 મણકા બધા ખોવાઈ જાય. એ જે માળાનું અસ્તિત્વ બધું મટી જાય. એમ જે જ્ઞાન છે એ જ્ઞાન પણ માણસ જેમ જેમ મંદબુદ્ધિ થાય માણસની, જેમ જેમ સમય અનુસાર માણસ કમજોર બુદ્ધિના થાય, ત્યારે શ્રુતિનું જ્ઞાન છે માણસ ભૂલી જાય. શ્રુતિમાં માણસનો એટલો જ્ઞાન રહી શકતો નથી. એટલે મહાપુરુષે શબ્દોનો સ્મૃતિ બનાવી, સ્મૃતિ બનાવી શબ્દોની રચના કરી અને એ સૂત્રમાં જ્ઞાનને પરવ્યું. આજે પણ દીનાથ મહારાજનો જ્ઞાન આપણે જોતો હોય તો મહારાજનો રચેલો પદ એક બોલો એટલે એમનો જે મત, એમનો જે સિદ્ધાંત એ આપણને સમજાઈ જાય. કોઈ પણ મહાપુરુષોનો આજથી 1000 વર્ષ 2000 વર્ષ પૂર્વ પણ જે મહાપુરુષો કંઈ કહી ગયા એ મહાપુરુષોનો સિદ્ધાંત અને મત સમજવો તો એને પદમાં હોય છે કે કઈ કોટીના મહાપુરુષ હતા, એમની રચનાઓથી વાતો આપણને સમજાય છે. એટલે મહાપુરુષે હરેકને રચનાને એને પદબદ્ધ કર્યા અને પછી સંગીતની સાથે એમણે જોડીને રાગના આલાપ આપ્યા. આપણે એમ કહીએ ગાવાનું શું જરૂર છે, ભગવાનનું નામ તો એમનું સનત માણસને હાથ ચૂપચાપી કહેવાય. કોઈ પણ નામ લેવાનો છે, સમજવાનો છે, એ બિલકુલ કાનમાં વાત કરું તો સમજાય છે. તો આ બધા સંગીત ભેગા કરવાનું ગાવું એનો મતલબ શું? એનું કારણ એ છે, પ્રથમ અજ્ઞાની જીવો જે છે ડાયરેક્ટ જ્ઞાનમાં સમજતા નથી. અજ્ઞાની જીવો પ્રથમ એ વાત કરો તો એને મગજમાં બેસતી નથી. પ્રથમ તો એને સારો સંગીતને સારે રાગથી ગવાય તો એને બીજો વધારે નહીં તો રાગ સારીમાં ગાવે છે એને આનંદ આવે એને, એટલે એને કરીને માણસ બેસવા લાગે, સભામાં બેસવા લાગે ને બેસવાની રુચિ થાય. બેસતો બેસતો ધીરે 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 એને એ વાત મૂળભૂત જે વાત છે એ સમજાય. કારણ કે સંતોનો સંગ થાય, શબ્દોનું ઘર્ષણ થાય, એટલે એ વાતને સમજવા લાગે. હરણ છે ને જે આપણા જંગલમાં દોડતા હરણ, હરણને પકડવા માટે બંસરીનો નાદ, એ બંસરીનો નાદ કરે હરણ ગમે જેવો આવી જાય છે, પકડાઈ જાય છે. સર્પ જે છે ઝેરીલો સર્પ, કોદરો સર્પ કહેવાય છે ને, એક દંશથી માણસને મારી નાખે. એ પણ મૂંગી મુરલીમાં વાદી લોકો જે છે, ગારડી લોકો, એ એને નાગિન તાર દે, એ મૂંગીના નાગિન તાર દે એટલે સર્પ ગમે ત્યાં રહેતો હોય એને બહાર આવવો પડે, બહાર આવવો પડે, ફૂટ ચાડીને નાચવો પડે, એટલે પેલા ગારુડીને પકડી લે છે. એ પણ શબ્દની ધ્વનિ છે, રાગની ધ્વનિ છે. રાગની ધ્વનિથી વશીભૂત થઈને એવા નાગ જેવા પ્રાણી, હરણ જેવા પ્રાણી, અનેક પ્રાણીઓ જે છે રાગને આલાપથી આવી જાય છે. એમ અજ્ઞાની જીવો પણ રાગને આલાપથી પહેલા વશીભૂત થાય છે અને એનાથી પછી એને વાત આખીરમાં જે ઘણો સંગ થવાથી એને સત્ય વાત એ સમજાય છે. ગુરુ લોકો પછી એને સત્ય વાત સમજાવે છે. તો સજ્જનો, ખરેખર અત્યારે રાત્રિ છે અને આ રાત્રિને નીકાળવા માટે, આ રાત્રિને ખતમ કરવા માટે આખા ભારતના નહીં પણ વર્લ્ડની બધી ફૌજો, પૂરા વર્લ્ડની ફૌજો ભેગી થાય અને તોપો અને મિસાઇલોથી લડાઈ કરે, તોય પણ અંધારો ખસે નહીં, એટલે ખસે નહીં, એટલે ખસે. રાત્રિ મટાડવા માટે કરોડો તોપો કદાચ મિસાઇલો છોડે ને તો રાત્રિ ના હટે, રાત્રિ પ્રકાશથી હટે છે. પ્રકાશ કરો એટલે અંધકાર મટી જાય છે. એટલે જ્ઞાન માણસને પ્રાપ્ત થાય તો એનું અજ્ઞાન મટી જાય છે. અજ્ઞાનને હટાવવા માટે બીજા હજાર ઉપાય કરો, હજાર કર્મ કરો, જડ કર્મો હજારો કરી દો તો અજ્ઞાન કોઈ દિવસે હટતો નથી. અજ્ઞાન માત્ર જ્ઞાનથી જ હટે છે. એ જ્ઞાન સદગુરુ આપે છે, એ બીજાની દેન નથી, સંતોની દેન છે. એ જ્ઞાનની પ્રાપ્તિ, જ્ઞાનનો બોધ સદગુરુઓ કરે છે. અને એટલે માટે આપણે ભારત વર્ષમાં નહીં પણ કોઈ પણ ધર્મમાં એને બીજે નામોથી ભલે પુકારે, પણ ગુરુની માન્યતા બધોમાં છે. એને સિવાય મેળ પડતો નથી. કારણ કે જેણે જાણ્યું છે એ જ જણાવી શકે, જે સમજ્યું છે તે સમજાવી શકે, ભણેલો ભણાવી શકે, અભણ કોઈ દિવસે ભણાવી શકતો નથી. એટલે માટે હંમેશાને માટે સંતોની આ જગતમાં મહિમા છે અને જ્ઞાનની પ્રાપ્તિ સંત જ કરાવે. જડ કર્મથી ક્યારે પણ પરમાત્માની પ્રાપ્તિ થતી નથી. કારણ કે ચેતન ને જડ બે વિજાતિયા છે, સજાતિયા નથી. તેલ મેં તેલ મળે, ઘી મેં ઘી મળે, પણ ઘીમાં તેલ મળવો તો બે જુદા પડી જાય, દેખાય જુદા, ઘી જમે જાય, તેલ જમે નહીં. એ વિજાતિયા છે. સજાતિયા જે છે, ચેતનથી ચેતન તત્વનું જ્ઞાન થાય છે. જડ તત્વથી કોઈ દિવસે ચેતનનું જ્ઞાન થતો નથી. જડ કર્મો તમે કેટલાય કરો, કેટલા જડ કર્મો કરો, પણ એ ચેતનનું જ્ઞાન થતો નથી, ક્યારે થાય નહીં. કારણ કે જડ પદાર્થથી ચેતનનું જ્ઞાન થતો નથી. એક વખત એક લકડી વેચવાવાળો ભાઈ જંગલમાં લકડી વેચતો. અને જ્યાં લકડા લેવા ગયેલો ને આવી ગરમી તાપ મેં એ સમજ્યો કે પછી લકડા લઈ થોડો આરામ કરો. એક સુંદર વૃક્ષ હતો, હરો ભરો લીલો, એના નીચે એ આરામ કરવા લાગો ને એને ઊંઘ ચડી ગઈ. ઊંઘ ચડી ગઈ, અમે સપનો આવ્યો ને સપનામાં એને એક શેર દેખાણો, સિંહ ભયંકર, અને એને હોમો આવે છે. એને કીધું, સિંહ ભયંકર આવે છે અને હવે મારો બીજો ઉપાય બચવાનો નથી, ભાગવાથી નહીં બચવા દે, પણ આ વૃક્ષ ઉપર ચડી જાઓ. વૃક્ષ બહુ વિશાળ ઊંચો હતો. એ સળિયોથી લટકીને જેમ તેમ વૃક્ષ ઉપર ચડી ગયો. વૃક્ષ ઉપર જાય બેઠો, એને એમ થયું કે હાશ, હવે કદાચ આ શેર અહીંથી ખસે પછી જ મારે નીચે ઉતરવો છે, પણ એકવાર બચે તો ગયો. એમ જોતો એ વૃક્ષના ઉપર એક અજગર લટકી રહ્યો હતો. એ અજગર પણ એને હમો જોઈને હવે એને હમો ધસી રહ્યો છે. અજગર સમજ્યો કે મને પણ ઠીક ભરખાત આવ્યો છે.
વૃક્ષના ઉપર અજગર છે, નીચો શેર છે. હવે એને બચવો એટલે ઉપર અજગર ખાય છે, નીચો પડે તો શેર ખાય છે. હવે એને બચવા માટે શું કરવું? એક મહાપુરુષ એમ કહેતા હતા, શું કરવો પડે એને, કયો કર્મ કરવો પડે? હવે કર્મ એ કરવું પડે, એને જાગી જવો પડે. જાગે તો અજગરી ખસી જાય, શેર ગઈ ખસી જાય, કારણ કે સપને ના હતા. એમ મારે તમારે અહીંયા જાગી જવો પડે. જાગી જાઓ તો મેળ પડે. જાગવા સિવાય ક્યારે મેળ પડે એમ નથી. એ મહાપુરુષો બધા જગાવે છે આપણને. એ બધા મહાપુરુષો જગાવે છે. અત્યારની દુનિયામાં ભલે જે કોઈ કહેતો હોય એને કહેવા દેવું, જે કંઈ કહે. ઘણા લોકો કહેતા હોય છે, અરે કે ભુવા પણ બહુ રમેડોમાં માણસ ભેગા કરે છે, એમને કહે છે કે મારા બેટા આ પાખંડી છે, અમે દુનિયા ધૂતે છે. અને કદાચ અમોને કહેતા હોય છે આ પાખંડી છે, રોટલા ખાવા માટે ધંધો ખોલ્યો છે. હું એમ કહેતા હશે, પણ ઠીક છે, એ કહેવા વાળાની મરજી છે, જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ. હવે એની દ્રષ્ટિમાં એ દેખાય છે એ કહેતો હશે, બીજાની સારાની દ્રષ્ટિમાં સારો દેખાય. પણ અમે તો એમ કહીએ છીએ કે એક આ જગતમાં સંતજી પોતાના જીવનમાં પાંચ જીવોને જગાડી હતી, ઘણા નહીં, પાંચ જીવોને જગાડી હતી. પાંચ જીવો ભાવિક બની જાય, પ્રેમી બની જાય, સદગુરુના પ્રેમી, સંતોના પ્રેમી, ઈશ્વરના પ્રેમી, અને શ્રદ્ધાપૂર્વક જો કદાચ નમન કરતા શીખી જાય તો એ સંતે પોતાના જીવનમાં મહાન કામ કર્યું છે એવી મારી માન્યતા છે. એ સંતે એને જીવનમાં મહાન કામ કર્યું છે, કારણ કે પાંચ જીવને અંદર પકડાયો છે, પાંચ જીવને એને શ્રદ્ધાવાન બનાવ્યા છે. શ્રદ્ધાવાનમ લબ્ધમ જ્ઞાનમ, શ્રદ્ધાવાન બને તો જેને જ્ઞાનની પ્રાપ્તિ થાય. શ્રદ્ધા ન હોય તો કોઈ દિવસે માણસને જ્ઞાન થતો નથી. પ્રથમ મહાપુરુષોને આચરણમાં, મહાપુરુષોને વ્યવહારમાં, મહાપુરુષોને દર્શનમાં, મહાપુરુષોને ચરણમાં અને શ્રદ્ધા હોય, શ્રદ્ધા હોય તો આ મહાપુરુષોના શબ્દો આપણને ઉતરે ઉતરે ને ઉતરે, એની વાત આપણને મનન થાય. શ્રદ્ધા ન હોય તો ભલે ડાયરેક્ટ સાક્ષાત ભગવાન આવીને આપણને ઉપદેશ કરે ને, તો શ્રદ્ધા વગર આપણને કોઈ ઉપદેશ લાગુ પડવાનો નથી. અને શ્રદ્ધા હોય તો ભગવાન એટલે હજી સુધી મેં કાં તમે જોયો નથી, ભગવાનના ચિત્રો છે, ભગવાનને વાતો સાંભળો છીએ, અનેક મહાપુરુષો કરે છે, સગુણ નિરાકાર સાકાર નિરાકારની વાતો કરે છે, પણ હજી સુધી મહાપુરુષે કોઈ અનુભવ્યો છે ભગવાનને પ્રત્યક્ષ માણસે જોતા નથી. પણ મારી દ્રષ્ટિમાં આજે મહાપુરુષો બેઠા એ જ ભગવાન છે.
આજે મહાપુરુષો બેઠા એ ભગવાન જ છે. એમાં આપણી ભગવાન બુદ્ધિ થાય એ પ્રકારની આપણી બુદ્ધિ અમે માનેલી, આપણો વિચાર એમને માનેલી કે આ જ ભગવાન છે. ભગવાનને કોઈને જોયો પણ નથી. અને એટલે માત્ર ઘણે મહાપુરુષે વાત કરી છે, મંત્ર સત્યમ પૂજા સત્યમ સત્યમ દેવ નિરંજનમ. મંત્ર સત્ય છે, પૂજા સત્ય છે, નિરંજન દેવ પણ સત્ય છે. મંત્ર સત્યમ પૂજા સત્યમ સત્યમ દેવ નિરંજનમ ગુરુનું વાક્યમ સદા સત્યમ સત્યમ મેક પરમ પદમ. એને બધાય કરતો ગુરુનું વાક્ય સત્ય છે, સત્ય છે ને સત્ય છે. વેદ જેમ આજ્ઞા ના આપે, વેદ શાસ્ત્રો આપણને આજ્ઞા ન કરે, વેદ એમ ના પાડતો કે આ કામ નથી કરવા જેવો, ત્યાં ગુરુની આજ્ઞા કામ કરે છે. વેદોથી પણ ઉપર, વેદ વાક્યથી ઉપર ગુરુનું વાક્ય છે, છે ને? જે કદાચ વેદ મેં ના પાડે છે કે આ કામ ન કરવું, પણ ગુરુ કે કરી નાખ તો કરી નાખવાનો, જરાય અચકવો નહીં. ગુરુનો વાક્ય તમે એ તમને પાપનો આદેશ હોય, પુણ્યનો આદેશ હોય, ભલે તમને એ કામમાં પાપ દેખાતો હોય, આ મહારાજ શું કહે છે, પણ તમારે પાપ કા પુણ્ય દેખવાનો નથી, તમારે ગુરુનો આદેશનું જ પાલન કરવાનું છે. ગુરુને આદેશમાં ક્યારેય પાપ પુણ્ય હોતો નથી. એ પાપ પુણ્ય રહિત હોય છે, પાપ પુણ્યથી પર હોય છે. ગુરુને વચનમાં કોઈ દિવસે પાપ પુણ્ય હોતું નથી. એ ક્યારે હંમેશા માટે ગુરુનો વચન છે ને સર્વતારો હોય છે, અને એને અમે પાપ પુણ્ય ક્યારે દેખવો નહીં, ગુરુને આદેશને માનો. હવે અર્જુનને ભગવાને એનો રથ ચલાવીને જ્યારે કુરુક્ષેત્ર મેદાનમાં ગયા તો અર્જુનને બધા એના સંબંધી દેખાણા સમા કૌરવ સેનામાં. અર્જુન કાંપી ગયો અને એનું ધનુષ મૂકી દીધું. ભગવાને કીધું, આ શું કરે છે? તું ક્ષત્રિય છે, મેદાનમાં લડવા આવ્યો છે, પીઠ દેખાવે તો ક્ષત્રિયને માટે એને જેવો કોઈ કલંક નથી, એને જેવો કોઈ અપકીર્તિ નથી. મનનીય પુરુષને માટે અપકીર્તિ મરણથી પણ અધિક બુરી છે. ભગવાને કીધું, મનનીય પુરુષ માટે અપકીર્તિ એ મરણથી પણ બુરી છે. પણ અર્જુન, તને ક્ષાત્ર ધર્મ તારો છે ને, એ લડવા સેવા રહેવાય નહીં દે. એ તારો ધર્મ જ એવો છે કે તને લડવા સેવા રહેવા પણ નહીં દે, પણ તું કાયરતા દેખાડ ના અને તું કટિબદ્ધ થઈને ખડો થા. આ તને જે તારા આ બધા સંબંધીઓ દેખાય છે એ તો બધી જળવત તરંગવત છે. આ એને પહેલા નતા ને એને પછી રહેવાના નથી, ખાલી વચ્ચે પ્રતીત તને થાય છે આ બધું. અને તને એમ થાય કેમ મારો મને પાપ થશે, તો એ બધું મારા ઉપર તું છોડી દે. પાપ અથવા પુણ્ય એ બધું મારા ઉપર છોડી દે, મારી આજ્ઞાનું પાલન કર. આ તારે કરવા જેવું છે. અર્જુને પછી એને સમજાઈ ગયો કે મારે કે શ્રી કૃષ્ણ ભગવાનને કહેવાથી મારે કરવાનું છે, મારે જાતે કાંઈ કરવાનું નથી. હવે પાપ કા પુણ્ય જે કાંઈ થાય એ ભલે એમને થાય, પણ મારે એમની આદેશ અનુસાર ચાલવાનું છે. એટલે માટે સજ્જનો, સંતોને આદેશ અનુસાર ચાલવો એમ પાપ પુણ્ય એને દેખવો કોઈ દિવસે નહીં. અને પાપ પુણ્ય હોતો પણ નથી.
મહાપુરુષો આદેશ કરે એમાં કોઈ દિવસે પાપ પુણ્ય હોતું નથી. મહાપુરુષોની દ્રષ્ટિ દૂરદર્શી હોય છે, દીર્ઘદ્રષ્ટિ હોય છે, દૂરદર્શી વાળા પુરુષો હોય છે. એક વખત એક મહાત્મા પાસે ભક્ત મળવા માટે ગયો હતો. એક વચ્ચે.